Hello friends, ઉપવાસ કર્યો છે અને એકની એક વસ્તુ ખાઈને કંટાળી ગયા છો? રોજ ખીચડી, વડા એ બધું ખાઈને કંઈક નવી વસ્તુ ખાવી છે, તો ચલો અમે બનાવીએ મસ્ત પનીર અને મોરૈયાના લોટની ચિપ્સ. તો તમે ટ્રાય ચોક્કસથી કરજો. ચલો બતાવું કે કઈ રીતે બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ફરાળી પાપડી બનાવીશું, પણ એમાં ઉપયોગ કરીશું પનીરનો. તો એના માટે મેં ત્રણસો ગ્રામ જેટલું દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. ઘરે જ પનીર બનાવીશું એટલે આપણને ટેન્શન ના રહે કે ભાઈ બહારથી લાયા છીએ તો ફરાળમાં લેવું કે ના લેવું. ઘરે અને આપણે પનીર બનાવી. એના માટે મેં ત્રણસો ગ્રામ જેટલું દૂધ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે ઘરે મોરૈયાનો લોટ તૈયાર કરીશું. આમાં મોરૈયાનો લોટ ઉપયોગ કરીશું. તો ચલો લઈ લઈશું મિક્સરનો જાર. પહેલાં એક વાટકી મેં મોરૈયો લઈ લીધો છે. ચોખ્ખો છે, દેખીને લીધો છે ફ્રેન્ડ, એટલે વાંધો નહીં. તમારે એવું લાગે કે ભાઈ આનો લોટ તૈયાર મળે છે, તૈયાર લાવવો છે, તો બી તમે લાવી શકો છો. અને બે ચમચી મેં સાબુદાણા લૂછી લીધા છે, ધોયા નથી, પલાળ્યા નથી, ખાલી બે ચમચી નાખવા હોય તો ઓપ્શન છે, જરૂરી નથી. દૂધ ગરમ તૈયાર દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે એનો લોટ તૈયાર કરી લઈશું. લોટ બહુ જ મસ્ત તૈયાર થયો છે, એકદમ ઝીણો, જેવો જોઈતો તો પાપડી માટે એવો જ. હવે લોટ ચાળી લઈશું અને આમાં સિંધવ મીઠું આપણે જે ફરાળમાં ખાતા હોય અને મરી પાવડરનો ઉપયોગ કરીશું. લાલ મરચું કે એવું કશું નહીં લઈએ. ચલો આને ચાળી લો, ત્યાં સુધી દૂધ બી ગરમ થઈ જશે. ચલો દૂધ બી ગરમ થઈ ગયું છે. અને ફ્રેન્ડ, જો ઘરે લોટ બનાવ્યો છે પણ કશી વધારે નીકળ્યું નથી, ખાલી થોડા સાબુદાણાના બે ચાર પીસ નીકળ્યા છે. આ ચાળણીથી આપણે પનીર ચાળી લઈશું. ચોખ્ખી છાશ રાખી હતી તો છાશથી જ હું ફાડી લઈશ. તમારી જોડે છાશ ના હોય તો લીંબુ બી લઈ શકો છો. ચોખ્ખી છાશ આવે ને થેલીની, એ લીધેલી છે. થોડું એનાથી પનીર થોડું કડક થાય એટલે આપણે રેસીપીમાં થોડી મજા આવે. જો ના હોય તો વાંધો નહીં, લીંબુથી તમે કરી શકો છો. ચલો પનીર થઈ ગયું છે, તો આપણે એને પાણી ઠંડા પાણીથી ધોઈ લઈશું. ચલો ફ્રેન્ડ, લોટ લઈ લીધો છે. એક વાટકીથી આપણે કાચની વાટકી લીધી હતી, એ ફૂલ ભરીને દબાઈને થાય પીસો ને એટલે. અને આ છે આપણું ઘરનું મસ્ત પનીર, એને આપણે એડ કરી લઈશું. ત્રણસો ગ્રામ દૂધમાંથી લગભગ મને સો ગ્રામ, એંસી નેવું ગ્રામ જેટલું પનીર મળી ગયું હશે, એટલું બહુ થઈ ગયું.
બરાબર? અને થોડું ઠપકારીને બી લઈ લઈશું. હવે આમાં પનીર એડ કર્યું આપણે, મીઠું જશે અને મરી પાવડર એડ કરીશું. લાલ મરચું કે એવું કશું એડ કરીશું નહીં. ટેસ્ટ પ્રમાણે તમને જેટલો ભાવતું હોય તીખું, મોળું અને એટલી મીઠાવાળી કરવી હોય ને તો બી ફ્રેન્ડ કરી શકો. સિંધવ મીઠું છે, ટેસ્ટ અનુસાર નાખી દેવાનું ફરાળમાં જે ખાતા હોય. એક બાજુ આપણે તેલ મૂકી દઈશું. ચાલો, લોટ બાંધી લઈશું. તેલ મૂકી દીધું છે. ગેસ ધીમો રાખવાનો, બહુ ફૂલ નહીં રાખવાનો. પહેલાં તમારે પનીરમાં જેટલો લોટ મસળાય ને એટલો મસળી લેવાનો, એટલે બધે પનીર ભળી જાય ફ્રેન્ડ, બરાબર? અને પછી જોઈએ એટલું પાણી એડ કરવાનું. આમાં મોયણ કે કશું નાખવાની જરૂર નથી. આપણે આમાં ખાલી લોટ લીધો છે મોરૈયાનો, ઘરે બનાવી અને પનીર એડ કર્યું છે, મરી પાવડર અને મીઠું ટેસ્ટ અનુસાર. આમાં જીરું લેવું હોય ને તમારે તો પીસી નાખવાનું. જીરું ફરાળમાં લેતા હોઈએ છીએ બધા, તો પીસી નાખવાનું, કારણ કે પાપડીની આપણે આમાંથી નીકળે કે નહીં આઈડિયા નથી, પાપડી પાડી રહ્યા છીએ ને એટલે આવી તો થોડું એને ભૂકો કરીને અધકચરું કરીને નાખી દેવાનું. ચલો, લોટ થોડો મસળી લઈશું અને થોડીક વાર એને રેસ્ટ આપી દઈશું, ભેગો કરી લઈશું. લોટને બરાબર મસળી લેવાનો ફ્રેન્ડ. અને તો બી તમને એવું ટેન્શન જેવું લાગે કે એવું હોય ને તો બે ત્રણ ચમચી રાજગરાનો લોટ એડ કરી શકો. ચલો, હવે જેટલો આવશે એટલો આપણે આમાં ભરી લઈશું. બરાબર, બધો લગભગ આવી જ જશે. ના પડે ને એવું લાગતું હોય ને તમને તો બે ત્રણ ચમચી રાજગરાનો લોટ એડ કરી દેવાનો, ખાતા હોય તો. ફરાળમાં ખાતા જ હોય છે બધા. સંચો વાંકી દઈશ અને હાથ ધોઈ લઈશ. ચાલો, ચેક કરી લઈશું કે તેલ આવ્યું છે કે નહીં. હજુ બરાબર તેલ આવ્યું નથી, બરાબર આવવા દઈશું. અને આમાં આપણી પાપડી પાડીને જોઈશું કે કેવી પડે છે. હમ જો ફ્રેન્ડ, પડે છે, તમને દેખાતી હશે, પણ તો બી બરાબર તેલ આવવા દઈશું. અને ઓવર તેલમાં નહીં તળીએ અને એકદમ ધીમા તેલમાં બી નહીં તળીએ, કારણ કે અંદર તેલ ભરાય છે. ચલો ફ્રેન્ડ, તેલ આવી ગયું છે, તો હવે આપણે પાપડી પાડી લઈશું. છૂટી છૂટી પાડવાની, તૂટી જાય એવું જ કરવાનું, કારણ કે ઓવર સાઈઝ નથી જોઈતી, બરાબર? ના પડે તો તમે ચપ્પાથી કેમ તોડી શકો છો.
તમને દેખાતી બી હશે. હવે એને ફૂલ ગેસ રાખી અને આપણે તળી લઈશું તો આપણું તેલ બી ના ભરાય અને ક્રિસ્પી ક્રન્ચી થઈને તૈયાર થાય, કારણ કે અંદર પનીર છે એટલે થોડી તળાતા વાર થશે ફ્રેન્ડ. એટલે એમ લાગે કે થોડી તળાઈ ગઈ છે, પછી થોડી એને ધીમા તાપે બી તળવી પડશે. બતાવી દઉં હું તમને એકવાર, પછી હું એનો ગેસ ધીમો કરી દઈશ. તળાઈ ગઈ છે તો આપણે નીકાળી લઈશું. તરત જ તળાઈ ગઈ છે, વાર નથી થઈ બહુ, પનીર હતું તો બી ફ્રેન્ડ. અને તમારે જો એકદમ આખી આખી પાડવી હોય કે તોડવી નથી તો અંદર રાજગરાનો લોટ બે ચમચી ઉમેરી લેજો તો આખી પડશે, બાકી તૂટશે જ. અને આમ બી તોડીને જ ખાવાની હોય ફ્રેન્ડ. આ છે આપણી મોરૈયાના લોટની અને પનીરની ચિપ્સ. એ જ રીતે બીજી પાડી લઈશું, કારણ કે આખી પાડો ને તો આમ બી તોડી અને આખામાં શું થાય કે આખું એનું રાઉન્ડ પડી જાય ને એટલે તળતા વાર થાય અને અડધી તળી જાય અને અડધી કાચી રહી જાય ફ્રેન્ડ. આ રીતે એને તળી લઈશું. થોડી ઠરે ને એટલે હું તમને તોડીને બી બતાવું છું, ખાઈને બી બતાવું, કારણ કે ઉપવાસ છે મારે એટલે. ફરાળી છે પણ તોય બે એક જ ટાઈમ ખાઉં ને એ જ ખાલી. ચલો એ જ રીતે બીજી તળી લઈશું. ફૂલ ગેસ ઉપર જ તળવાનું રહેશે તો તેલ નહીં ભરાય ફ્રેન્ડ. ચલો ત્રીજો રાઉન્ડ બી થઈ ગયો છે, નીકાળી લઈએ. ઇઝી રીતે થઈ જાય છે, ટાઈમ બી નથી લાગતો અને તેલ બી બહુ નથી ભરાતું. બધી જ તમારી સામે બનાવી છે, બરાબર? તો બનાવવી હોય તો ટ્રાય ચોક્કસથી કરજો અને તૂટી જાય તો વાંધો નહીં, અને ચક્કર આખા પડે તો બી વાંધો નહીં, તમને ફાવે એ રીતે પાડવાની. આ છે મારી મોરૈયાના લોટની ચિપ્સ પનીરવાળી, બરાબર? ટ્રાય ચોક્કસથી કરજો. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. અને એવું લાગે તો બે ત્રણ ચમચી તમે રાજગરાનો ઝીણો લોટ ઉમેરી શકો છો, બરાબર?